જય માતાજી, જય ખેતરપાળમાં. તો અમે આવી ગયા છીએ ગુરુકુળે અને જો કેટલો મસ્ત મેદાન, બહુ મસ્ત છે અહીંયા આવી રીતના કાંક. તો અમે જઈએ અંદર ગુરુકુળે વિડીયા ઉતારવાની. મારા કાર્તિક ને નિખિલ ને બધા કોઈના ઉતાવળા થાય છે ને મારા નરેશ કાંક માવો ખાવા બધા તૈયાર થાય છે, માવો ખાય છે. અને મસ્ત વાતાવરણ મસ્ત છે. અને આજ છે નોયમ, એટલે કાનુડાની હિંચકા નાખવા જવાનું છે.
હે
કાનાને ઝૂલો ઝુલાવા જવું છે ને, કારણ કે બાર વાગ્યે આપણે કાનાને.
હા હો, કાના ઝૂલા ઝુલાવા જવાનું છે. હવે અત્યારે આવી ગયા ગુરુકુળ આવ્યા છે ભાઈ. હા, તમારો વિડીયો જોઈજો તમે આગળ કે ક્યાં ક્યાં ફેરવી છીએ.
તો અહીંયા છે પાણીનું પરબ. કાર્તિક, નિખિલ ને ખુશાલી ને બધા નરેશ બધા પીવે છે, એના પપ્પાની બધા.
પાણી પીવું તારે કાર્તિક? હાલો પાણી પીવા ભાઈ.
હા, ખુશાલીને પાણી પાય છે એના પપ્પા અને નિખિલને પાણી પીવું છે.
પીવું છે ને? હા, પાણી પીવું તારે?
કાર્તિક જો અહીંયા કાંઈક આવું દડાનું છે પૂતળું ને આ સ્વિમિંગ પુલ હોય તે છે, એની ટિકિટ છે છ રૂપિયામાં એક કલાક. ને ખુશાલીને એના પપ્પા બે જો ખુશાલી ઠેકડા મારવા જોઈએ કા. ખુશાલી બેન મારે છે ઠેકડા.
રામ મારે પૈસા છે.
જો જો ઠેકડા મારે જો, એને એવું બહુ ગમે કા. શરણાઈ વગડાવશે. વાહ વાહ, જો ખુશાલી એને આંબુ છે પણ અંબાતું નથી ખુશાલીને. જો તાર પપ્પાને ક્યાં આંબાડે? મસ્ત મસ્ત મૂર્તિઓ છે ને અહીંયા ભોળાનાથની છે મસ્ત મસ્ત.
રાજે નીકળે
જો ખુશાલી ને પપ્પા ને જો ખુશાલીના વિડીયો મળ્યા છે ઉતારવા. જો એને છોકરાઓને બિહારી દે. અમારા કાર્તિકભાઈ છે વિડીયો ઉતારે છે. કાર્તિક વિડીયો ઉતારશો? કાર્તિકને વિડીયો ઉતારતા આવડી ગયું છે. બાપ દીકરી કા કેવું રમે તો એ શું છે, એ શું કહેવાય?
પછી રામ રામ કરે મારે.
રામ રામ કરે છે.
એટલે પછી કરતો
જો
રામ રામ કરે મારે.
ખુશાલીને મજા આવે ને પપ્પા આવ્યો એટલે.
કાર્તિક કાર્તિક
કાર્તિક, નિખિલ એને બધું બોલતા આવડી જાય.
બધું બોલતા આવે. પડી જાય રામ લે એને તો પેલા. હા સરસ.
બાપ દીકરો કાંઈક રમે છે એટલે હાલો હવે આપણે આગળ જઈએ.
લા કાર્તિક હોતા કરશે, કાર્તિકે કરશે હવે. જો ને કાર્તિક કરે કરે.
વાહ વાહ,
ના ખુશી તને આવડે? ખુશી
પપ્પા નથી નવી છોકરાઓને શીખવાડે છે એટલે થોડું ઘણું આપણે શીખવાડવું પણ પડે એટલે છોકરાઓને આવડી જાય.
આમ આ છે આ રા ખુશી કરે.
તો ખુશાલી બેન હોય તે કરે છે.
એને તો એવું બહુ ગમે કા. તો અહીંયા કેટલું મસ્ત ભોળાનાથની મૂર્તિ છે કાક, જો કાક છે નાગ દેવતા છે.
એ હાલે એકલા.
કાર્તિક ને નિખિલ ને મળ્યા છે, બેહી જા લે હેઠા ઉતરો. નિખિલભાઈ કઈ હેઠા ઉતરી નહીં કે, એના પપ્પા હેઠા ઉતારશે.
હા
ખુશાલી બેન પાણી વીકતા લાગે છે.
હાલો.
હાય ખુશી, ખુશાલી બેન પાણી વીખે છે. અહીંયા તો આવી રીતના કાંઈક ઝંડા છે, એક અહીંયા છે, પછી એક અહીંયા છે. મસ્ત કાકા આવી રીતના કાકા.
તો મસ્ત લોકેશન કેટલું મસ્ત છે અહીંયા, જુઓ તમે બધા.
ખુશાલી ને પપ્પા કહીને હામું જવું જવું કરે છે, કેમ હામું નથી જોતી? તો અહીંયા ગુરુકુળનો ગેટ છે. હાલો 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 ફુવારા ખુશાલી ખુશાલી મેળા તોડવા. અહીંયા આવી રીતના છે ફુવારા, પાણી નીકળે છે અહીંયા, ફુવારા છે, ધોધ પડે છે, જો મસ્ત છે. આવી રીતના કાંક છે મસ્ત મસ્ત.
તો હું ને મારી ઢીંગલી મળ્યા છે દર્શન કરવા સડવા પગથિયા, અને ખુશાલી બેન સડી શકતા નથી.
બસ ઊભી રે. સરસ લે સરસ.
અહીંયા મસ્ત ભોળાનાથ, શંકર પાર્વતી ની બધા બેઠા છે.
ઊભી રે.
ખુશાલી બેન નતું પાણી
એ હાલે કાર્તિક હાથ પકડે છે.
પાણી જોવા જવું છે. અહીંયા કાંક આવી રીતના મસ્ત નો સીન છે. રેવા દે રેવા દે ને રે, મસ્ત સીન આવે છે અહીંયા કાંક આવી રીતના.
લાવ ફોન, લાવ ફોન, લાવ ફોન.
હા એ મસ્ત છે કાંક.
તો અહીંયા કાનુડાની મૂર્તિ છે ને નરેશ મળ્યા છે વિડીયો ઉતારવા અને છોકરા દર્શન કરે છે અને ખુશાલી બેન મળ્યા છે ટીંગાવા.
ખુશાલી બેન તો ટીંગાવા મળ્યા. અત્યારે બેન ભાઈ બેસી ગયા છે ભગવાનના દર્શન કરવાને.
જુઓ તમે બધા, કાર્તિક, ખુશાલી, નિખિલ ને બધા બેસી ગયા છે દર્શન.
છોકરા થાકી પણ ગયા છે. જો
તો હાલો હવે આપણે નીચે ઉતરી જાવી.
હાલો ઉતરી જાવ બધા. ના ના મસ્ત આવો ભાઈ રિઝલ્ટ. હા લો ખુશાલી આવી આવે છે અહીંયા. લો ખુશાલી આવી હો અહીંયા.
અહીંયા પણ બહુ મસ્તનું છે, હાથી ઘોડા ને એવું કાંક છે. અહીંયા કાંક કૃષ્ણ ભગવાનની રાસલીલા છે. પાણીના ધોધ પડે છે. અહીંયા કાંક આવી રીતના નજારો છે. આ મંદિર છે કૃષ્ણ ભગવાનનું, જો મસ્ત છે બધું અહીંયા.
હાલો મસ્ત પણ શંકર ભગવાન દેખાય છે, મોટી મૂર્તિ, મોટા મોટી મૂર્તિ.
ભોળાનાથની મૂર્તિ છે, મસ્ત છે. જો એટલે આપણે શોર્ટ વિડીયો અહીંયા થોડાક ઉતારી લઈએ કા.
ચાલો ત્યાં જઈ. હાલો હાથી છે ત્યાં. ખુશી લે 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 લે.
નો ખુશાલી બેનને પાણીમાં જ મજા આવે છે. અહીંયા શંકર ભગવાનની મૂર્તિ બહુ મસ્ત મોટી છે, જો મસ્તની છે. અહીંયા બધાય વિડીયો ઉતારે, કોઈ ફોટા પાડે છે. જો મસ્તની છે ભોળાનાથની મૂર્તિ. જો ખુશાલીના પપ્પાને ક્યાં પૂગે છે આ મૂર્તિ, એટલે બહુ મોટી મૂર્તિ છે અહીંયા. જય ભોળાનાથ.
જય ભોળાનાથ. આમ જો ખુશી લે તો તાર મમ્મી હું તો બ્લોગ બનાવે. ભોળાનાથ લે. ઓહો, નાવા જવું, નાવા જવું.
એને પાણીમાં નાવા જવું છે. હા
હાલો જઈ.
હાલો, હવે ક્યાં જવાનું છે?
બસ હવે એટલામાં
હાલો એટલામાં કાંઈક ફરી લેવી, થોડાક વિડીયો ઉતારી લેવી.
હાલે કેટલા ખુશી લે.
મને પેટમાં દુખે કે તો નિખિલ, કે તો મને પેટમાં દુખે. આ નિખિલભાઈને સોડા પીવી ને તે બહુ પેટમાં દુખે કા.
સેલ્ફી લઈ લેવા ને સેલ્ફી. તું આવી જાય. આમ તો કેવો શંકર ભગવાન નું મંદિર છે ભોળાનાથ નું, આમ તો સરસ મજાનો.
ખુશાલીબેન નાવા
ક્યાં નાવા જવું?
ક્યાં નાવા જવું છે? નાવા જવું છે? જવું છે. અહીંયા રાસલીલા છે કૃષ્ણ ભગવાનની, મસ્ત તમે જોઈ રહ્યા છો કેવી મસ્ત રાસલીલા છે. અહીંયા કાકા મસ્તનો સીન આવે અસલનો, જો મસ્ત છે.
અરે બધા વીડિયો ઉતારો.
કાક નરેશ પણ મળ્યા છે શોર્ટ વિડીયો ઉતારવા ખુશાલીના પપ્પા.
આમ તો
જો તમે જોઈ રહ્યા છો બધાય અહીંયા મસ્ત કૃષ્ણ અને રાધાનું મસ્તનો છે.
કૃષ્ણ રામ રામ કરે છે નતા? કૃષ્ણ રામ રામ કરે છે,
અને ખુશાલી બેન તો રામ રામ કરવા મળ્યા છે.
રામ રામ કરે.
આ ભાઈ સ્કૂલે જતા લાગે છે, ઊંઘ આવતી લાગે છે કા? ખુશાલી ઊંઘ આવશે. તમે જોઈ રહ્યા છો મોર ને કેવું મસ્ત છે. રાધા કૃષ્ણની રાસલીલા છે અને અહીંયા કાંઈક આવી રીતના હાથી ને એવું પણ બહુ મસ્તનું છે. જો આ મેન ગેટ છે, અંદર જવાનો, મંદિરની અંદર જવાનો છે. એટલે આપણે તમે તમને આગળ અમે બતાવશું. આ ગુરુકુળનું મેન મંદિર છે, તમે જોઈ રહ્યા છો. ખુશાલીના પપ્પા ખુશાલીને લઈને જાય છે. અહીંયા હાથી, બે બાજુ હાથી મસ્ત મસ્ત છે. જો તમે જોઈ રહ્યા છો ખુશાલીના પપ્પા એને લઈને જાય છે, બધા છોકરાઓને શોર્ટ વિડીયો ઉતારે છે. આ અમે તમને મંદિરનો સીન પણ બતાવશું. આ છે મેન મંદિર ગુરુકુળનું, તમે જોઈ રહ્યા છો મસ્ત. આ પંખા કેવડા મોટા છે જોવો તો ખરા, આવા પંખા ક્યાંય નહીં. મસ્ત મસ્ત પંખા પણ છે અહીંયા. અને છે મંદિર, તમે બધા જોઈ રહ્યા છો. જો મારા ખુશાલી બેન ને નિખિલ ને બધા મળ્યા છે દર્શન કરવા જાવા. એના પપ્પા હું તો મસ્ત મોટા મોટા પંખા જો આવા પંખા તમે ક્યાંય નહીં જોયા હોય. અને આ છે ગુરુકુળનું મેન મંદિર. સ્વામિનારાયણ ને બધી મૂર્તિઓ છે, કાક મસ્ત મસ્ત છે.
તો આ ગુરુકુળના દર્શન કરી લીધા છે. તો અમારા ગુરુકુળનો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવજો. તો આ વિડીયોમાં એટલું જ.